વડોદરા દબાણ શાખાની ટીમ દ્વારા લાલબાગ બ્રિજ નીચે ફૂલનું વેચાણ કરતા હંગામી લારી ગલ્લા પથારાવાડા પર અવારનવાર હેરાન પરેશાન કરવામાં આવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. લાલબાગ બ્રિજ નીચે ફૂલનું વેચાણ કરતા હંગામી લારી ગલ્લા પથારાવાળાઓને ખદેડવા આજે પાલિકાની દબાણ શાખાની ટીમ પહોંચી હતી, જ્યાં અહીંથી તેઓના ફૂલ સહિતનો સામાન જપ્ત કરતી વેળાએ બોલાચાલીથી ગરમાવો આવ્યો હતો. જે બાબતે અહીં ફૂલ વેચવા બેસતા લોકોએ આક્ષેપ કર્યો હતો કે અમે અહીં વર્ષોથી ધંધો કરીએ છીએ અને રોજ સાંજે 200 કમાવીએ છીએ, તેમાંથી દર મહિને કોર્પોરેશનને રૂપિયા 500 અને કચરા ભરવાવાળાને અલગથી પૈસા આપીએ છીએ. તેમ છતાં વારંવાર દબાણ શાખાની ટીમ અહીં આવીને અમને હેરાન કરી રહી છે. ઘણી વખત સામાન જપ્ત કરવાની કાર્યવાહીનો આદેશ ઉપરથી આવ્યો છે તેમ જણાવી અમારો સામાન, ફૂલો, ગલ્લા લઈ લેવાય છે. અમે જીવન નિર્વાહ માટે ભરેલા પાણીના કારબા પણ દબાણ શાખાની ટીમના કેટલાક કર્મચારી દ્વારા ફેંકી દેવામાં આવે છે. આજે તો તેઓએ હદ કરી નાખી. અહીં ફૂલોનો વેપાર, છૂટક વેપાર કરતી કેટલીક મહિલા અને અન્ય લોકોને માર પણ માર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા.
બે દિવસે હેરાન કરે અમને અને અહીં બેસવાનું ના પાડે, ફૂલ વેચવાનું અહીં બેસવાનું નહીં કહે અને અમને મારી જાય છે. આ જો આંગળી કોર્પોરેશન વાળા ધંધો કરવા નહીં બેસવાનું એવું કે છે.
તમે કોર્પોરેશનમાં પૈસા ભરો?
ભરીએ ને, 500 રૂપિયા ભરીએ છે. પાવતો આ જો 500 રૂપિયા અમે ભરીએ છીએ.
વગર કામને મારી ગયા તમને?
વગર ફોગરના મારી છે અમને. અહીં બેસવાનું જ નહીં કે તો અમે ખેંચીને ખેંચીને માર્યા અમને બધા. પેલા માસીનો હોય મારી ગયા.
આ લાલબાગ બ્રિજ અંદર ધંધો કરીએ છીએ અમે લોકો. 200-300 રૂપિયા મળે છે અમને આખા દિવસ ધંધાના અંદર. અમે ધંધા છે, અમારું ગુજરાન ચલાવીએ છીએ. અમે અમારા નાના નાના બચ્ચાનું પેટ પોસ એ કરે છે. અમે આગળ એવું વિચારે છે કે 10-20 રૂપિયા જમા કરીએ તો અમારા બચ્ચા આગળ ભણીને આગળ આવે. આ લોકો 600 રૂપિયા દર મહિને લઈ જાય તો અમારી જોડેથી કઈથી પૈસા વધશે? અમારે ખાવાનો ખર્ચો આ દર મહિને 600 લઈ જાય તો અમારા બચ્ચાને અમે કેવી રીતના ભણાવશું, ગણાવશું? અમારે 200 રૂપિયા મળે તો એવું ચાર જણનો તો ખાવાનો ખર્ચો જ 200 રૂપિયા છે. દર મહિને 600 લઈ જાય, મારવા ઝુરવાસી વાત કરે છે આ લોકો. 600 રૂપિયા દર મહિનાની પાવતી છે અમારી જોડે. કોર્પોરેશનવાળા દબાણ આપે છે અમને કે તમે લોકો એસી જગ્યા જ ખાલી કરો, તો રૂપિયા ભરતા બી અમને આવું પહેલાં કીધું હતું અમે કચરાની પાવતી બી ના ભરીએ, તો અમે 500 રૂપિયા બેવાના બી ના ભરીએ. પણ આવું અમને પહેલેથી કેવું હતું. આટલી બધી પાવતીઓ થઈ ગઈ, એવું થઈ ગયું, એના પછી આવી દબાણો આપે છે કે અહીંથી ઉઠી જાઓ, અહીંથી બીજે છે, તો અમને કંઈ બીજે દુકાન લગાવી આપો, અમે ત્યાં ધંધો કરીએ.